જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, તો ચાલો શરૂ કરીએ આપણો આજનો વીડિયો. પ્રેમાનંદ મહારાજ. પ્રેમાનંદ મહારાજનું કહેવું છે કે તમારે તમારા વાળ, નખ અને દાઢી ક્યારે કાપવા જોઈએ? તો ચલો આગળ વિડીયોમાં જાણીએ કે શું કહેવું છે તેમનું. તો પ્રેમાનંદ મહારાજનું કહેવું છે કે તેમના મતે અઠવાડિયામાં બે દિવસ, બુધવાર અને શુક્રવાર જ વાળ, નખ કે દાઢી કાપવા શુભ માનવામાં આવે છે. રવિવાર, સોમવાર, મંગળવાર, શનિવાર અને ગુરુવારે દાઢી કરવાથી ઉર્જા, બુદ્ધિ, આયુષ્ય અને માનસિક શાંતિ પર પ્રતિકૂળ અસર પડી શકે છે. પ્રેમાનંદ મહારાજનું કહેવું છે કે ઠાકુરજી અને રાધા રાણીના પ્રખર ભક્ત અને વૃંદાવનના પ્રખ્યાત સંત પ્રેમાનંદજી મહારાજ ઘણીવાર જીવન સંબંધિત ઉકેલો આપે છે. તાજેતરમાં તેમનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ વાળ, નખ અને દાઢી કાપવા માટે યોગ્ય દિવસોનું મહત્વ સમજાવે છે. મહારાજ કહે છે કે હજામત કરવી એટલે કે વાળ, દાઢી કે અન્ય સંબંધિત કાર્યો અઠવાડિયામાં ફક્ત બે જ દિવસ બે જ દિવસ જ યોગ્ય માનવામાં આવે છે. તેમના મતે જો કોઈ વ્યક્તિ આ કાર્યો અન્ય કોઈ દિવસે કરે છે તો તેને અજાણતામાં નુકસાન પણ થઈ શકે છે. તો ક્યારે નખ અને વાળ કાપવા તે અઠવાડિયામાં બે દિવસ કહેવામાં આવ્યું છે. તો ચલો જાણીએ આગળ. અઠવાડિયાના દરેક દિવસ પાછળ એક છુપાયેલો સિદ્ધાંત રહેલો છે. તેઓ સમજાવે છે કે રવિવારને સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે. સૂર્યને તેજ, ઉર્જા, બુદ્ધિ અને પ્રતિષ્ઠાનું કારણ માનવામાં આવે છે. તેથી આ દિવસે વાળ કાપવા અથવા દાઢી કાપવા જેવા દાઢી કરવાથી માનસિક તકલીફ થઈ શકે છે અને વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ પ્રતિકૂળ અસર પડી શકે છે. મહારાજજી પછી સોમવારનું મહત્વ સમજાવે છે. સોમવારે ભગવાન શિવનો દિવસ છે અને આ દિવસે મુંડન કરવું પણ પ્રતિબંધિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વાળ કે દાઢી કાપવાથી શિવનો આશીર્વાદ ઓછો થાય છે અને બેચેની વધે છે. આ નિષેધ ખાસ કરીને એવા લોકો માટે મહત્વપૂર્ણ છે જેઓ નિયમિતપણે શિવની પૂજા કરે છે.
પ્રેમાનંદ મહારાજનું આગળ કહેવું છે કે મંગળવાર અને શનિવારે પણ દાઢી કરવાનું ટાળવું જોઈએ. આ દિવસો હનુમાનજી અને શનિદેવ સાથે સંકળાયેલા છે. પરંપરાગત રીતે એવું માનવામાં આવે છે કે આ દિવસોમાં આવી પ્રવૃત્તિઓ કરવાથી આયુષ્ય પર નકારાત્મક અસર પડે છે, એટલે કે જીવન શક્તિ પર તેની. તેથી આ દિવસોમાં વાળ કે દાઢી કાપવી અશુભ માનવામાં આવે છે. કયા દિવસોમાં વાળ અને દાઢી કાપવા શુભ છે? પ્રેમાનંદ મહારાજના મતે બુધવાર બુધ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે, જેણે બુદ્ધિ, વાણી, વ્યવસાય, ચતુરાઈ અને સૌભાગ્યનો કારક માનવામાં આવે છે. તો આ દિવસે વાળ કે દાઢી કાપવાથી માનસિક સ્પષ્ટતા વધે છે, કાર્યક્ષમતા મજબૂત થાય છે અને નાણાકીય તકો વધે છે. આ દિવસ સુંદરતા અને આકર્ષણ વધારવા માટે પણ માનવામાં આવે છે, તેથી તે દાઢી કરવા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. તેનાથી વિપરીત ગુરુવાર ગુરુવારનો દિવસ છે. ગુરુવાર ભગવાનને જ્ઞાન, ધર્મ, સંસ્કૃતિ, પ્રતિષ્ઠા અને લક્ષ્મીનું રક્ષક માનવામાં આવે છે. આ દિવસે દાઢી કરવાથી વ્યક્તિની આધ્યાત્મિક શક્તિ, ભક્તિ અને સામાજિક સન્માન પણ નકારાત્મક અસર પડી શકે છે. આ દિવસે ગુરુની ઉર્જાને અસ્થિર કરતી કોઈ પણ ક્રિયા ટાળવી જોઈએ. આ જ કારણ છે કે ગુરુવારે વાળ કે દાઢી કરવા કાપવાથી લક્ષ્મીની સ્થિરતા પણ પર પણ અસર થાય છે. દરમિયાન શુક્રવાર શુક્ર ગ્રહનો દિવસ છે, જે સુંદરતા, પ્રેમ, આકર્ષણ, કલા, વૈભવી અને નસીબનું પ્રતીક છે. આ કારણોસર શુક્રવારે દાઢી કરવી શુભ માનવામાં આવે છે. આ દિવસે વાળ કે દાઢી કાપવાથી વ્યક્તિનું આકર્ષણ, સામાજિક દરજ્જો, ખ્યાતિ અને નફો પણ વધે છે તેવું માનવામાં આવે છે. ઘણી પરંપરાઓમાં તેને શારીરિક, માનસિક અને ભૌતિક પ્રગતિનો દિવસ માનવામાં આવ્યો છે. તો મિત્રો, અહીં વિડીયોમાં આપણે જે જણાવ્યું તે પ્રમાણે પ્રેમાનંદજી મહારાજનું કહેવું છે કે કયા વાર પ્રમાણે તમારે દાઢી વાળ કાપાવા તે ધ્યાન રાખવું. તો વિડીયોનો અહીં આપણે અંત કરીશું. મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જરૂર જણાવશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે લખજો. ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, વિડીયોને લાઇક શેર કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી વિડીયોનો આપણે અહીંયા અંત કરીશું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.